નમસ્તે મિત્રો, welcome to my channel. આવી બંડી આપણા દરેકના ઘરમાં પડી જ હશે, પરંતુ તેનો કેવી રીતે ઉપયોગ કરવો તે આજે આપણે જોઈશું. બંડીનો ઉપરનો બાયનો ભાગ અને નીચે પટ્ટીવાળી હોય તે ભાગ આપણે કાપી લઈશું અને ઉપર થોડી જગ્યા જવા દઈ એક સીધી લાઈન દોરી દઈશું. ત્યાર પછી આપણે થોડી થોડી જગ્યા જવા દઈ અને ઊભા કાપા બનાવી દઈશું. ઊભા કાપા આપણે જે આડી લાઈન દોરી હતી ત્યાં સુધી જ કરવાના છે. કાપા થઈ ગયા પછી આવી એક આપણે લાકડી લઈશું અને લાકડીને આપણે જે બંડીના કાપા કર્યા હોય તે સરખી રીતે તેને ગોળ ગોળ લપેટી દઈશું અને જે આપણે નીચેનો ભાગ પટ્ટીવાળેલો કાપ્યો હતો તેનો જ ઉપયોગ કરીને આપણે ત્યાં ફીટ એક ગોઠ મારી દઈશું, જેના કારણે તે લાકડી સાથે કમ્પ્લીટ ફિટિંગમાં બંધાઈ જાય. અને વધારાનું આપણે કાતરથી કાપી દઈશું. આમ આપણું ઊભું પોતું તૈયાર થઈ ગયું. હવે બીજા ઉપયોગ માટે આપણે તેવી જ બંડીના કાપા કરીને તૈયાર કરી દઈશું અને તેને નાની લાકડી સાથે ફરીથી તેવી જ રીતે બાંધી દઈશું. તો આ આપણું સેપટ પાડવા માટેનું તૈયાર થઈ ગયું. જો આ વિડીયો ગમ્યો હોય તો તમે પણ આવી રીતે બનાવી શકો છો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.